ગારીયાધારમાં ગત રાત્રિના એટીએમની ચોરીનો થયો નિષ્ફળ પ્રયાસ. ગારિયાધાર શહેરના પાલીતાણા રોડ આવેલ જ્યાં ધમધમતા રોડ પર આવેલ બેંક ઓફ બરોડાનું એટીએમમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. બેંક ઓફ બરોડાના એટીએમની ચોરી કરવા આવેલ ચોર બન્યા ચોરીથી નિષ્ફળ. હાલ ગારિયાધાર પોલીસને બનાવની જાણ થતાં પોલીસ પહોંચી ઘટના સ્થળે, ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. હાલ તો પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ તેજ કરી છે. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, ગારિયાધાર.
હું Niket Panchal, Bank of Baroda Gariadhar branch manager. ગઈકાલે રાત્રે અમારા ગારિયાધાર ખાતેના એટીએમમાં ચોરીનો પ્રયાસ થયો હતો, જેમાં એટીએમની સાઇટને ડેમેજ કરવામાં આવી છે અને મશીન લઈ જવા કોશિશ કરી હતી, જેમાં જે કંઈ પણ હશે એ ઇન્વોલ્વ થયા હતા, પણ સક્સેસ થયા નથી. આ આખો મામલો અમે પોલીસ સ્ટેશનની અંદર રિપોર્ટ કરેલો છે અને આ બાબતે ગારિયાધાર પોલીસ સ્ટેશને કાર્યવાહી હાથ ધરેલી છે.